ક્યાંક ને ક્યાંક કોર્ટની આશાએ જે બેઠા હોય છે એને સાચે ન્યાય મળે છે. તો તમામ મીડિયા લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારો અવાજ ત્યાં સુધી પહોંચાડ્યો. હવે અમારી રણનીતિ એવી રહેશે કે જે લોકોએ પથ્થરમારો, જે પોલીસે પથ્થરમારો કર્યો છે, આજે નિર્દોષ લોકોને પૂરી દેવામાં આવ્યા છે, તો નિર્દોષ લોકો ઉપર જે લાઠીચાર્જ, જે પથ્થરમારો કર્યો છે, એને સરકાર શું કરશે એ હવે અમે જોઈ લઈશું.
રાજ્યની અંદર છેલ્લા કેટલાય દિવસોથી અનેક એવી ઘટનાઓ બની છે કે જેના પર ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ મુખ્ય એ ચર્ચા છે કે જે વિછિયામાં ghanshyam rajpara નામના એક વ્યક્તિની હત્યા કરવામાં આવી અને હત્યા પછી જે વાતાવરણ તંગદિલી થયું હતું એ વાતાવરણ સૌ કોઈએ જે વિડીયો જોયા હતા કે જેમાં પોલીસ પર હુમલો કરવામાં આવ્યો, પોલીસ સામે લાઠીચાર્જ કર્યો, એ બધી જ ફરજ પડી હતી પોલીસને, કારણ કે પોલીસ પણ એ મુશ્કેલીમાં મુકાઈ હતી, કારણ કે વિછિયામાં થોડા દિવસ પહેલા થયેલી હત્યાને લઈ ખૂબ ચર્ચાઓ થઈ રહી હતી. ghanshyam rajpara ની હત્યા થતાં ગામમાં ચકચાર મચી જવા પામી હતી અને વિછિયામાં પથ્થરમારાની ઘટનામાં યુવકોની ધરપકડનો મુદ્દો ગરમાયો હતો. કોળી ઠાકોર સેના દ્વારા અલ્ટિમેટ પણ આપવામાં આવ્યું હતું કે જો પોલીસ પર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે 5 દિવસની અંદર, એટલે કે 5 દિવસમાં પોલીસ કર્મચારી ઉપર કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જો આ કાર્યવાહી નહીં થાય તો 25 તારીખે ગુજરાત બંધનું એલાન આપશે તેવી સ્થિતિ પેદા થઈ હતી અને એલાન કર્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જો પહેલા તમે અમારી Newz Room Gujarat ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો રાજકોટ જિલ્લાના Jasdan તાલુકાના વિછિયા ગામે સ્થાનિક યુવાન ghanshyam rajpara ની હત્યા થઈ હતી. આ કેસમાં આરોપીની ધરપકડને લઈ પોલીસે હત્યાના સ્થળે રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન અસામાજિક તત્વોના ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. ટોળાને વિખેરવા માટે પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. અહેવાલ અનુસાર આ ઘટનામાં પોલીસે કેટલાય કોળી સમાજના યુવાનોની ધરપકડ કરી હતી, જેથી આખે આખો આ મામલો જે છે તે ગરમાયો હતો. પ્રાપ્ત માહિતી એવી મળી રહી છે કે ગુજરાત કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોરે આરોપ સાથે કહ્યું કે કોળી સમાજના 84 લોકોને પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, પોલીસ દ્વારા ખોટી રીતે લાઠીચાર્જ કરીને માર મરાયો છે. આ સાથે કોળી ઠાકોર સેના દ્વારા અલ્ટિમેટ આપવામાં આવ્યું છે, જે મુજબ જો 5 દિવસમાં જવાબદાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો 25 જાન્યુઆરીએ ગુજરાત બંધનું એલાન અપાશે તેવું કોળી ઠાકોર સેનાના પ્રમુખ છે એમણે આખું નિવેદન આપ્યું હતું અને નિવેદન આપતાની સાથે જ મામલો બિચક્યો હતો અને જે લોકોની ધરપકડ કરવામાં આવી હતી, પોલીસ સ્ટેશનમાં જે લોકોને રાખવામાં આવ્યા હતા તેમને પણ છોડી દેવાયા છે. શું કહ્યું જયેશ ઠાકોરે, પહેલા એમને સાંભળી લઈએ.
વિછિયાના પથ્થરમારામાં જે બનાવમાં જે લોકોને પૂરી દીધા હતા એ લોકોને, તમામ લોકોને આજે છોડી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કોર્ટની આશાએ જે બેઠા હોય છે એને સાચે ન્યાય મળે છે ખરા. તો તમામ મીડિયા લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારો અવાજ ત્યાં સુધી પહોંચાડ્યો. હવે અમારી રણનીતિ એવી રહેશે કે જે લોકોએ પથ્થરમારો, જે પોલીસે પથ્થરમારો કર્યો છે, આજે નિર્દોષ લોકોને પૂરી દેવામાં આવ્યા છે, તો નિર્દોષ લોકો ઉપર જે લાઠીચાર્જ, જે પથ્થરમારો કર્યો છે એને સરકાર શું કરશે એ હવે અમે જોઈ લેશું. પણ અત્યારે જે અમને સમાચાર મળ્યા છે કે ભાઈ અમારા સમાજના પરિવારોના જે પણ લોકો જે મેન ગુનેગાર તરીકે લીધા હતા મુકેશ રાજપરા, એ સહિત તમામ લોકોને છોડી દેવામાં આવ્યા છે. એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. વિછિયાના પથ્થરમારામાં જે બનાવમાં જે લોકોને પૂરી દીધા હતા એ લોકોને, તમામ લોકોને આજે છોડી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કોર્ટની આશાએ જે બેઠા હોય છે એને સાચે ન્યાય મળે છે ખરા. તો તમામ મીડિયા લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારો અવાજ ત્યાં સુધી પહોંચાડ્યો. હવે અમારી રણનીતિ એવી રહેશે કે જે લોકોએ પથ્થરમારો, જે પોલીસે પથ્થરમારો કર્યો છે, આજે નિર્દોષ લોકોને પૂરી દેવામાં આવ્યા છે, તો નિર્દોષ લોકો ઉપર જે લાઠીચાર્જ, જે પથ્થરમારો કર્યો છે એને સરકાર શું કરશે એ હવે અમે જોઈ લેશું. પણ અત્યારે જે અમને સમાચાર મળ્યા છે કે ભાઈ અમારા સમાજના પરિવારોના જે પણ લોકો જે મેન ગુનેગાર તરીકે લીધા હતા મુકેશ રાજપરા, એ સહિત તમામ લોકોને છોડી દેવામાં આવ્યા છે. એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
તો જે રીતે રાજકોટના Jasdanના વિછિયાની અંદર જે ઘટના બની હતી ને ઘટના બાદ ખૂબ ચર્ચાઓ થઈ હતી, કુંવરજી બાવળિયા પણ મેદાને ઉતર્યા હતા અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ કે ત્યાં જઈ અને જે સાંત્વના પાઠવી રહ્યા હતા અને ન્યાય અપાવવાની વાતો કરતા હતા, એમને સીધો જ જવાબ કુંવરજી બાવળિયાએ આપ્યો છે કે આમ આદમી પાર્ટી માત્ર વાતો કરે છે, વાતો કરવાથી કશું ના થાય. અને હું મારા સમાજને એક સંદેશો આપવામાં આવ્યો છે કે ખોટી લોભામણી લાલચમાં આવવું નહીં, એ લોકો આવ્યા કરે એવી પ્રતિક્રિયાઓ સામે આવી હતી. ત્યારે એ તમામે તમામ લોકોની જે ધરપકડ કરવામાં આવી હતી એ તમામે તમામ લોકોને છોડી દેવાયા છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે જે લોકોને છોડી દેવાયા છે તો શું 25 જાન્યુઆરીએ ગુજરાત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે એ એલાન યથાવત રહેશે કે પછી એ એલાનને ત્યાં બંધ કરી દેવામાં આવશે, પાછું ખેંચી લેવામાં આવશે? કારણ કે હજુ સુધી એવી કોઈ પ્રતિક્રિયા નથી આવી, કારણ કે આક્રોશ કોળી સમાજના યુવાનોમાં અને કોળી સમાજના એ આગેવાનોમાં પણ છે કે જે થયું છે ખૂબ ખોટું થયું છે અને આરોપીઓ જે છે જેમણે હત્યા કરી છે ghanshyam rajparaની, તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાથે સાથે જે પોલીસ કર્મચારીઓએ લાઠીચાર્જ કર્યો છે, જે લોકોને માર માર્યો છે, એ પોલીસ કર્મચારીઓ પર પોલીસ કર્મચારીઓ છે જેની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, એ લોકોને સસ્પેન્ડ કરવાની માંગ સાથે આગામી 25 એટલે કે આવતીકાલે 25 તારીખે જે ગુજરાત બંધનું એલાન કરવામાં આવ્યું છે તેને લઈને પણ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે જે વિછિયા મુદ્દે નવા નવા ચહેરાઓ સામે આવ્યા કે જ્યાં એક રેલી દરમિયાન સરકારને અને ગૃહ રાજ્યપ્રધાન harsh sanghavi ને ઓપન ચેલેન્જ આપવામાં આવી હતી કે જેમાં કહેવામાં આવ્યું હતું કે હર્ષભાઈ સંઘવી જ્યારે એમ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ત્યારે કોળી સમાજના યુવાએ એવું કહ્યું હતું કે હર્ષભાઈ અને સરકાર તમે કાયદામાં રહેશો તો તમે પણ ફાયદામાં રહેશો, બાકી કોઈ ફાયદામાં નહીં રહી. આની અંદર ન્યાય મળવો જોઈએ તેવી આશા એ લોકો રાખીને બેઠા છે. પરંતુ જે લોકો એની ધરપકડ કરવામાં આવી હતી, જે લગભગ 10-12 દિવસથી જે લોકોને જેલમાં રાખવામાં આવ્યા હતા તે તમામે તમામ લોકોને અત્યારે છોડી દેવાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અને છોડી દેવાતાની સાથે જ જે કોળી સમાજ છે તેમાં ક્યાંક ખુશીની લાગણી છે ને બીજી તરફ એક દુઃખની લાગણી પણ છે કે હજુ સુધી ghanshyam rajpara ની હત્યાના આરોપીઓને કડકમાં કડક સજા નથી મળી. હવે તો સમય આવતા જ ખબર પડશે કે જે આરોપીઓ છે તેને શું સજા મળે. પણ આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.